તો બોરે આ તો ભજન રાખે હે, આ તો ફટાફટ જવા દે. અને આ પલાને ફોન તો કરી દીધો, કલાકાર આવી જાહે. હવે ચિયો કલાકાર આવે જોઈએ. અને બોરે જમણવારે રાખી દીધું. આજ તો આજ તો બધા હગા બગા વાળા બધા બોલાવી દીધા. આજ તો બોરે જમણવાર, આજ તો બોરે જમણવારે હ કરી દીધો હ. કરતા ખાતા હે બધા. હવે જવા દે બોરે મને હવે.
મજા હું મજા. ઓ તારી ક્યાં ક્યાં દેખાય મારું બેટું પેટમાં એ ભૂખ તો લાગી હ, શું કરવાનું? ભૂખ લાગી બરોબર નહીં અને ખાવાની કોઈ હે નહીં ઘરમાં. બાજી લોટો હતો એ બી ખાઈ ગયો આખો નાખો. હવારોનું કોઈ ખાવાની મળ્યું? કોક કરું તો પૈસે ગમે તે થાય. કોકને ઘેર માગવા જાય તો કે હે દારૂ પીવા આવ્યો લે, આ તો દારૂ પીવા આવ્યો, ગાડી મિલશે તો શું કરું? દારૂ દારૂ પીધો ના હોય ને તો તો સારું હતું. મારું બેટું કોક કરવું પછી, ખાવાનું કરવું પછી. ભૂખ એવી લાગી છે ને પેટમાં બલારા બોલી ગયા. કૂતરાને જઈને ફૂંક ફૂંક કરે હે, હેરાન કરી નાખે મને. ના લે મને જવા દે, ચોક જવું. આ બધું ક્યાં થાર હો, ગામમાં સાફ નહીં કરાતા કશું. તા મને લઈ જાય ચોક ને ચોક. તાના બધા એમ કે કે દુનિયા ચેવી દગાડી હ. દુનિયા નહીં દગાડી, તમે ડગા રાખો પેલા તો. નહીં તો જવું હે થાક્યો લે. ઓ તારી યુગાભાઈ, યુગાભાઈ શું કરો હો?
હા બોલો, હું હ બસ સાઈડમાં રહ્યો.
ચમ સાઈડમાં છે ને?
એટલું દારૂ ફોનમાં આરે હ.
અરે વાપરો તો ખરા, વીસ રૂપિયા આવજો.
હા બોલો. હવે વીસ રૂપિયા હાથ નહીં ને?
ચમ વીસ રૂપિયા તો નહીં ના તો ચોય દે.
નહીં અત્યારે અત્યારે ભજનમાં જવાનું મારે.
ચોકન ચોકન
બોરે ભજનમાં મેં ભજન રાખે હ.
એવું? હા તો તો મારું બેટું મારા પેટમાં ભૂખ લાગી મટી તો જા, ગમે તે થાય. હું આવું
ના હું લેવા, તમે તો આવતા જ નહીં.
ચમ તો તમે તો મારા ભાઈ નહીં જૂના જવાની તા ભાઈ બંધ લઈ પૂછવા તો દે.
ના અરે ના.
કલાકાર શિવો આવવાનો? એ એ ભાઈ કલાકાર શિવો આવવાનો?
હા હા બોલો બોલો. કલાકાર એ તો અમારે પલાનો ઓર્ડર આવી દીધો હ.
હા
એ તો આવે.
એવું? હા ચો હારો કલાકાર હે નો વાપરો તો ખરા.
હો હો એક નંબર હ. હા
એ કલાકારને ના પાડે તારે ચોપન તો એટલે આપણે આપણે ભજનિયા ગાતા હતા ને એટલે બૂમ પડાવતો હતો હું.
શંભુ લેવા. હા હમ આ તમે આવી લથરિયા કહો તો મારી આબરૂ ચેવી જાય.
એટલે તમારે આબરૂ, એટલે આબરૂ કેવી હોય? આબરૂ તો બહેરણ હોય, તમારે થોડી આબરૂ હોય.
ડાયરા લે બની પરથી બની પરથી બની પરથી
અરે ઓય તમારે શું આબુ હોય?
ઉભા રહો હજી, ઉભા ઉભા હજી.
અરે જો ગાડી મરી જાઓ મરી જાઓ પાર આવે અહીંથી ઉપર ઉપર. હા અત્યારે એક ખાસ ચડી ગયો તો મારું બધું ભજનમાં જ્યાં વગર તો છૂટકો નહીં થાય. પેટમાં ભૂખ તો એવું લાગી છે ને. હા જો બોકરો હો બાપ રે.
કોક તો કરવું પછી. કયો કલાકાર હા જોવા તો જવું પછી એકવાર. ને ખાવા ખાતા હોય ને બે કરતા ને મારા કરતા પેલા હું કેવો હતો ખબર છે? આખા ગામમાં નોમ હતું ને હતા એક એક પલિયાના વાદે ચડ્યો હતો ને, એમાં એમાં દારૂ જેનો છોકરો કે દારૂ જો આવ્યો તો શું કરવાનું બોલો? ભૂખ તો લાગી હું કોક તો કરું. ભજનમાં જ્યાં વગર તો રહેવું જ નહીં, ગમે તે થાય, આસમાન ચીડું ગમે તે થાય, જવા દે. ભજનમાં જ્યાં વગર તો છૂટકો જ નહીં. આપણે જઈએ ને કોમ આખું બરાબર ગમે તે. બેટું ભૂખ તો એવી લાગી છે ને, ખાવાની બારી નહીં ઘરે બાજી લોટલો હતો એ પેલો ખાઈ ગયો. હા, આ રૂમાલ ચોહી મળ્યો રે, રૂમાલ મળ્યો લે. હા, પ્યાઈ લે રે, ગમે તે કઈ કે કેટલું આવા લેવાના પછી કોણા વગરની ગાડી લાગે. આ દુનિયા તો ફરફર કરે હે, કોઈ ખબર જ નહીં પડતી. ઓમ આ શું આવો, ઓમ આવો, ઓમ આવતી હું કમ્પ્લીટ થઈ ગયું. હીરો અંડા જેવો થઈ ગયો મારું બધું ગાડી. અને આ તારી આ મંજીરા મંજીરા તો પડી ગયું હો, હજી કોઈ એકે હાજરા નહીં. જાને બેહવા દે મને શું બેહવા દે, બગાડ તો ખરા. મેં દારૂ પીધો, દારૂ પીધો,
હા ચિયો આવી ગયો લે, હજુ તો આજે ચારિયમ બારીયો પાથર્યો અને ચિયો આવી ગયો વગાડવા. એટલે ચિયો હલે,
આજ મારો દારૂ પીધો, દારૂ પીધો.
એ ચિયો હલે, એ ચિયો હલે.
હું હલ્યા
એટલે તું ચિયો આ પાહો આવ્યો તું તું આ પેકન નતો હમણાં,
ચમ? અલે એ તો ઈકાલે તો મને એવું લાગ્યું, મુકો લાય ઈગા ભાઈએ તો આ વાપરો તો ખરા.
તને કોને કીધું હોય આવવાનું? હા
મુકો ઈગા ભાઈએ આમંત્રણ ના આલ્યું તો ભૂલી ગયા છે. મુકો જવા દે, તને આમંત્રણ આલ્યું હોય તો નહીં આવે.
નહીં આવ્યું એ ના, તો કોને કીધું પણ હોય આવવાનું?
વાપરો તો ખરા, હું બેસી રહ્યો ભજન હવે ચાલુ કરું, હું વગાડું.
ના ના તો વગાડી ભજન આવે, આપડે કલાકાર આવે પછી પછી વગાડજે.
એટલે કલાકાર આવે એ ચમ હું તો એકદમ બે વગાડે.
હા શાંતિ બેસી ગયા છે, ચૂપચાપ હોવા હારું પણ ચૂપ રહેજે.
એ દારૂ પીધો
હે બાંધકામ ના લે અત્યાર અત્યારે હું પેકન જવું આવું કલાકાર ને લઈ.
એટલે આ આવતા ને
હારું હોય બેસી રહેજે.
દારૂ પીધો, દારૂ પીધો.
બોલે કલાકાર નો ઓર્ડર આવ્યો, હજુ કોઈ ભાઈ દેખાતા નહીં આપડે હોમું તો.
હા, એ હવે ટાઈમ થવા આવ્યો, હવે બધા આવશે.
હવે તમે કહેતા કે હેડો વહેલા હેડ.
ઓ કલાકાર
આ આઈ ગયા લે.
અરે જ ભાઈ હતા,
કેવું?
આવે જ ભાઈ.
અમે ક્યાં પ્રોગ્રામ કરવાનો?
હોવે,
અરે આખી રાત ધૂમ મચાઈએ.
વાહ ભાઈ વાહ,
માહોલ ગરમ કરશું.
કેવું?
હો ચા બાનું સેટિંગ કર્યું, અમને તો ચા બહુ ભાવે હો.
હારું,
હા હા
આરે કલાકાર હો,
હાલેલો. હા અરે અરે હારું. હવે હજી હજી
મારા બેટા એકલા એકલા આગળ આગળ ના ગયા, મને કૂતરો પાડો આપે છે. હું તો
કલાકાર ને લેવા
ઓ ભારા ભારા યાર, ઓલે આ તો યાર મેન કલાકાર છે આપડે યાર.
કે કે તમારે તો ગલે કૂતરો બહુ આવતો છે.
ઓવે વા તો બોરે હોય આરો હોય તો.
ટા ટા ટા
અને આ
અલે આ તું કઈ ગયું લે.
અરે હા
ટા ટા
આ ચોઈ આવે
અરે આ સી ખબર આ દારૂ ચોથી આવ્યો હો.
ટા
ઊભો કાંઈ બાકી
ટા
એ
દારૂડિયા ગમતા નહીં.
હારું હારું એ કરીએ. બેહો બેહો.
કાંઈ ઠોકાઈને બાજુ મૂકો.
હા બેહો હવે બેહો. એ ઉભો થા, ઉભો થા, ઉભો થા.
અલે મહેમાન આયા.
ઉભો થા, ઓય, તું હે. હવે
અલે આ નહીં બે માર તો સાયકલ જ બેહું હે.
લે ઈ બેહ ને લે.
આ બેહે હું તો.
આ બધું આ કચરો કરી.
મારા મહેમાન આયા, આપણા મહેમાન આયા, હગો આયા લે આ તો. હા હગા.
એ હોય આ તો ગાડી બોમ્બે ગોવા.
અલે એ અલે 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 તું જા ની યાર.
અલે હગા, અરે ઉભા રહો કે હગા, રોમ રોમ તો કાઢ્યો હપી ના.
રામ રામ રામ, બેહો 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 બેહો.
ઉભા રહો, ઉભા રહો, આ તો રહી ગયા.
એ તમે યાર,
હા બેહ બેહ.
લે તમે યાર અમારો અમારો પ્રોગ્રામ બગાડો આખો. બેહો તમે.
અલે હું હું હારું બધાને કહું.
ભજન નહીં જવાનો. આ પે ભેહન ચાર બાર નાખવાની, સુવાનથી ખૂંદ ખૂંદ ના કરશો અને ખેતર બાર
હાજી વાત હે.
ઉભા રહો, હું એક જણા બોલાવું, પોણી બોણી પીવડાવું તમને.
ચોરી નાખીએ.
તાર નહીં પીવડાવું, હું પીવડાવું.
હા મોટા પાણી પીવું પડશે, પાણી પીવું પડશે.
એ રવા ભાઈ, એ રવા ભાઈ, રવા ભાઈ.
કેટલા રે લે? મને પાણી પીવડાય નહીં કલાકાર.
આ આયો. એ ભાઈ ભતા.
આ બતાવ
હા ભતા.
ના, મને પાણી પીવડાય નહીં તારે.
મારા ઓલે આયા ને એવું પાણી મંગાવે બોલ. એવા હે ને એ ડાચર નહીં આવતા ખરા મગજ ખાઈ ગયો હ પેલો દારૂડિયો.
તમે
ના મગજ મારી બહુ કરે. લે હગા પાણી.
હા લાવો લાવો.
હા લાય લાય પાણી લાય, પાણી પીવો.
ના
ના પીવું કોઈ નહીં. આખો દાડો નહીં પવું, આખી રાત હોર રાખજે.
હા નહીં પીવું, તારે નહીં લાગી.
આ ક્યાં ગોમના હતા? ક્યાં ગોમના હો?
હા
તમે ક્યાં ગોમના હો?
પાડ્યું નહીં એક હમણાં. પાડ્યું હોય તમે?
પાડ્યું હા, ક્યાં ગોમના હો?
સાચી વાત હે.
પાડ્યું નહીં એક આમ અમારું.
એટલે આ કેમ પાડ્યું નહીં, પાડ્યું નહીં કે? હા હગા, ક્યાંના હગા?
એ તમે ચૂપ રહ્યો ને યાર.
એ ક્યાંના હગા? એ ક્યાંના હગા?
હા
તમે ક્યાં ગોમના?
તમે પાડ્યું નહીં એ ગોમના કીધું જ ખરા અમને.
એટલે કેમ પાડ્યું નહીં એનો કોઈ ખબર ના પડી.
ચલો ચાલુ કરો. હા તારે હવે.
લે ભાઈ, વિચાર તો એ કરું, પાડ્યું કેવું ગોમ આવ્યું છે
હું વિચાર કરો હ. અલે અમારા ગામનું જ નામ નહીં એ પાડ્યું નહીં.
એવું? હા,
ઓહો અમારા ગામનું નામ હું ખબર?
આઈ જાઓ રવા ભાઈ, આઈ જાઓ હેડો.
પાડ્યું નહીં એ ગામ અમારું.
એ મારું બેટું આ મને કેમ એવું લાગે ભાઈબંધ ના હોય યાર, જૂનો ભાઈબંધ હશે હો, જૂનો જ હશે.
એ તમે આખા રહ્યો.
એ તમારે
તમારે મારી સાથે ભજન ગાવાનો છે.
હા
હા
ગાતા રહો, જાગતા રહો.
હા હા
હા
આજુબાજુ જોતું રહેવાનું કે કૂતરો કઈ થઈ ના જાય.
દારૂ વાળું ગાતો, દારૂ વાળું,
હા.
હા
દારૂ વાળું
અલે બંધ કર લે, બંધ કર લે.
તમે મને ચો બિહારો યાર.
એ ભજનમાં તો ભગત આવે, દારૂડિયો ના આવે.
ઓવા દારૂ તું તું હતા તું વગાડે રહ્યું.
એવું હા.
પ્રથમ પેલા સમજે ગણપતિ દાદાને, પ્રથમ પેલા સમજે ગણપતિ દાદાને.
અરે
એ આ તમે મને ભજન ગાવા લાયા, દારૂડિયા હંગાતે મું મોઢું હુંગાવા લાયા હે.
અરે તું ચૂપ રે લે, ચૂપ રે. એ ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, બે લે, ચૂપ રે,
દારૂ પીવાનો હાથ તો
આ તમે મને ભજન ગાવા લાયા, દારૂડિયા મોઢું હુંગાવા લાયા?
ચૂપ રે. લે તું અત્યારે બેહી રે, લે ભજન બગાડી યાર તું મારા.
હા તો ના મહેમાન જોડે મારે જોડે બેહવું મહેમાન.
જો મહેમાન એમના જોડે બહાર
હે બાજુમાં આવતા રહેજો તમે, આવો આવતા રહેજો.
એમના જોડે હાલ લેતા હતા.
મહેમાન આ બાજુ આવતા ને આપણે જોડે આપણો મહેમાન જેવું.
અને આપણે ભજન ફૂલથી ગાવાના, આપણે આપણે ભજન ગાવાના હો.
ગાણ હોય એ હું પેલા કહું હા.
હા
એ પ્રથમ પેલા સમજે ગણપતિ દાદાને. એ પ્રથમ પેલા સમજે ગણપતિ દાદાને. એ પછી સમારીએ અમારા જેવાને. એ પછી સમારીએ અમારા જેવાને. એ યાર મને કેમ આપનું વગાડે? મારે કોણ ફૂટી જાય છે.
અરે માપનું વગાડે લે,
અરે આ શું વગાડું તું હો? ઓમો વગાડ ઓમો.
પણ માપનું આટલું આમાં માપનું વગાડ આમાં. આ તું ઈકન આવે તો આમાં વગાડ મંજીરા.
આ તમારા ગામમાં આવાજ ભરે હે.
હા ઓ આવા ઘરે. હા
આ તો ઢાઈ ઢાઈ નાખ્યા હોય.
તો હમણાં કરીએ હે.
હા રે ભજન ગાજો હો મહેમાન.
હા
હા મહેમાન ગાઓ.
આવડે તમે ભજન ગાજો?
ખાલી એક પોટલી એક પોટલી આવડે હે.
મને બહુ આવડે.
બીજું તે કઈ આવડતું નહીં.
મસ્ત ભજન ગાવાનું હો.
હા એ તો આખું કશું જોવું ના પડે.
એવું
ભજનમાં એક્સપોર્ટ હો.
એવું હા હા
મારે એક ભાઈબંધ હતો, એ ભજનનો બહુ શોખીન હોવે.
એવું ના હોય.
તાર બધા પ્રોગ્રામમાં એ જ લેતો હતો.
એવું હે
મને પચીસ રૂપિયા ઉછીના આલતો હતો.
એવું હા ચુકલા
તાર હા શુક્લા
દારૂ પીવાના હાલતા હતા.
આ તાબા પી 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 ના આવો કેમ
આ દારૂ પીવાના હાલ હ.
લે સારું કહો ભજન તાપ લાગે હે મને.
સાપ લાગે હે? હા ચાલુ કરીએ. તતરા પતરા તતરા પતરા તતરા પતરા ચાલ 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 ચાલ.
મહેમાન તમને યાર આવડતું નહીં ગીતો ગાતા, ભજન ગાતા આવડતું નહીં, ગીતો ગાતા આવડતું નહીં.
બરાબર તમને આવડે? હે
તમારે આવડે?
એટલે આ માં જો કોઈ એક્સપોર્ટ નહીં જો ખાલી ગાઉં.
હા લે ગો હેડો. આ માઈક આવી ગયું તમારી જોડે, ગો હેડો.
હા ગવા દે એનો.
વગાડ વગાડ.
ઉભા દારૂ પીધો દારૂ પીધો
હા
એ બંધ કરો, બંધ કરો, બંધ કરો.
દારૂ પીધો દારૂ પીધો, એક બેગ માર્યો કઈ હું થાય કોઈ ખબર નહીં.
અરે બંધ કરો લે.
એક પેગ માર્યો કોઈ ખબર નહીં. ઠેકોના વગરની ગાડી હા.
અલા ઓલા બે હાલો કાઢો યાર કાઢો.
બે લે, બે બે ખબર નહીં પડતી.
આ તમે ભજન ગાયું કે દેશી દારૂ ના ગીતો ગાયા?
આ ભજન આ.
એવું
લે તું ચૂપ રે, બેસી રે, શાંતિ લે.
મહેમાન તમે પીવો?
ગા ગા હાલો.
ના
ચાલુ કરીએ?
હા કરો
પીતા હોય.
તો કેજો, આપણે બધું લઈ દેવું.
ઓય
હું નહીં પીતો,
એવું હા, આ પીવા
હું નહીં પીતા.
મારા વાલા બે પોટલી એટલા વાલા વાલા હમણાં મંગાઈએ એમાં વાલા હો, ફોન કર્યો મેં. હો
જો હનુ આલો હિન
લે પીવા દે ને, પીવા એટલે સારું.
તમે ના હનુ આલા હિન.
ભાઈ બિસ્કુટ નાખ નકા ના નાગીને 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 કરાવો.
હા બરોબર બરોબર. આ મારા બેટા મને ભજન ગાવા લાયા કો બે તો દારૂ નું પેલું એ કરે લે. એ શેઠ,
તો બોલો.
હા
તમે તો ભજન ગાવા લાયા, શું કરો? બિઝનેસ ચાલુ કરે.
હા આ ભજન ગોહેડા હેડો.
યાર તાઈ પોટલી રવા
હા
હલો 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 હલો
હા હા
તમારા ના થાય. ઉભા રહો, જો
અલા બે લે,
વગાડ ને
ચાલુ કહો. હાલો,
અલા બાંગ કે બે બે હોય બે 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 બે
અલા એ બે હારો નહીં યાર, બે હારો ને હરખો બે હારો.
અલા ચોપ ચાલુ કરું.
નહીં કરવી જો ના આવડે.
હારું કરજો. ગોમના એ ગોમના, બારના એ બારના હો. હા હેડો, નહીં બોલું બહુ બોલાય નહીં ને મને અહીં ધોરા તમે શું જઈએ તે આજુબાજુ ગલે કૂતરો પહેરી ગયો હોય, કૂતરો ધોરા આવે તો ધોતી પહેરવાય ના રહીએ યાર.
હા કરાવો. ઓ ઓ હાલો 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 લો ચાલુ કરો છો.
હારું યાર.
ઓનો કાગડા જેવો અવાજ હ. ચાલુ કરો હે મહેમાન, ચાલુ કરો હે.
હા ચાલુ કર્યું,
એટલે બોલવા ચાલુ કરો, એટલે ચાલુ કરો ને હે ભજન.
બોલ્યો, ભજન ચાલુ કર્યા.
ખાલી ખોટો મહેમાન ને મારવો પડે એના કરતા.
હવે ચાલુ કરો મહેમાન, હેડો ને યાર.
લાવો મુંગાવ.
આવો આવો, તમે ગાતા હતા ભજન.
બે કા બે.
ના તમે ગો બે ગો પછી મુંગાવ.
સારું. હે આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. અરે મુગાઈ તો કો.
હા ગઈએ.
એ આટલ
હે આટલો સંદેશો મારા.
હાલો
એ શેઠ વાળા બિહારો હરખો ના કવાહી હમણાં કશું લેવા ઉભો નહીં રે.
એ ઉભો થા લે, એ હાલો ઉભો કઈ નાખી આવ્યો છો.
એ ઉભો થા લે તું,
હેડ લે હેડ લે.
એટલે ચોકન લઈ જાઓ. હા
ના રે ઉભો થા, હાલો લે.
ઉભો થા લે.
આમાં કો બે દે અને તો બે દે આમાં.
ભાઈ મહેમાન તમે આવો.
અબે ઓય ઉભો થઈ જા, દંડો લઈ મારું.
ઓય ઉભો થા.
ઈકન બેહી રે.
મેં તમને ગાળો દીધી કારણ એટલે મારા બેહવા દે મહેમાન તમારી જોડે.
ના હા આમાં જોઈ ના બે તો બે જો ગાય.
દારૂ મસ્ત લાગે મસ્ત.
અરે આ તો ઉઠી નાખી નાખી.
એ અલે હેડ લે પહાડ દંડો લાવો.
એટલે એ મહેમાન તમારા જોડે બેસીને હું એ ભગત થઈ ગયું.
ભગત ના થવાય.
દારૂ છોડી મેં તમે કહેતા દારૂ છોડી મેં ખાલી આજનો દિવસ પીવા દો ત્રણ દાડા.
બો તારી ત્રણ દાડા ત્રણ દાડા ત્રણ વરસ જતો રહેશે. દારૂ ને દારૂ આ બે આમ સીધા તો બે આઈ છોટો.
એ બેહી ગયા, ઈકન બેહી રહ્યો.
એ બેહ લે, બસ બેહ.
ઊભા તમે દંડો મારવાનો આવશે.
અલે
લે વગાડે એલી.
પેલી મેં પોટલીઓ મંગાવી કેન્સલ કરવી પડશે મારે.
હા
હા વગાડ્યું.
આપણે શાંતિ શાંતિ વગાડવાનું, ભજન ગાવાનું, આખું ભજન ચાલુ થઈ જાવ. હે આટલો સંદેશો મારા.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું હલે
આ તો મારા ભાઈબંધ ગીતો ગાતા ભજન ગાતો હતો.
એવું હે? કોણ નામ હતું?
હોવા, ગાડી હતી એનો ગાડી.
મારું બેટું ગાડી તો મારું નામ, હું તો આનો ઓળખતો નહીં, ચોય આવ્યો હ. એ ખબર વાને ચોય ખબર પડે ગાડીનું આમાં. મારું બેટું તમે એને ચોય ઓળખો?
એ મારા નાનપણનો ભાઈબંધ હતો, નિહાળમાં એક જ ભેગું ભણતા હતા.
ખબર તારું નામ હું હ? મને કે તો મને યાદ આવે.
ગુસ્સો દારૂ રહ્યો.
ગોશો
હોવા
પેલા પેન ખાતો તો નાનો હતો એ જ નહીં?
હોવા હોવા મો મો હોવા.
એ રે મને ઓળખી?
કોણ હતું?
મારું નામ ગાડી હે.
એવો ભાઈબંધ.
આ બાલા એ એ, અલે આખરો લે મહેમાન હે.
અરે મહેમાન નહીં, મારો ભાઈબંધ કેવા હતો.
એ ભાઈબંધ નાનપણમાં હવા નહીં.
આ આપણે બે જાય, આપણે બે જાય, આપણે ભજન ગાવાનો હો.
બે જાય કે બે જા. વાહ
શાંતિ, બે જાય, કોઈ ઊભું નહીં કરે આટલામાં. તને મારા હંગાત લઈ તો ભજન ગા.
તો હા હા બૂમ
ગન્ના બંધ કરો યાર.
હા હા, આપણે ભજન ચાલુ કર્યો. શાંતિ શાંતિ વગર વચ્ચેમાં બોલવાનું નહીં.
લે ચાલો કરો ચલો.
એ પ્રથમ પેલા સમયે ગણપતિ દાદા વગાડવાનું એટલું ના હોય, ગાવું પડે ઓ વાલા.
હા ડાક્ટર કોણ ઊભું થાહે?
નાચવા ઊભું થાય તો અમારા છે, અમારા જૂના ભાઈબંધ પેલા બહુ નાચ.
હા ઊભો થાહે લે નાચવા.
અમે બે જબરું નાચીએ.
માં તો નહીં નાખ્યું, મને બે પૂરતી હાલ ના ના હાલ નાખ્યું. બૂમ પડે તો ગમમાં.
તારા બે ફૂટની હવારે હું હાલ દઉં, મારા ઉપર વિશ્વાસ નહીં તાર.
એ પેલી ચાર પોટલીઓ મંગાવીએ, ખાલી એક નાગિન રસ્તા દે, નાગિન વાળું હેડ.
એક એ નહીં, માર નાગર નહીં આવતી, મને નહીં આવતી.
વાહ
એ એ એ એ હવે હેડો, હવે ભજન ચાલુ કરવો પડશે, કારણ કે હવે આપણા જોડે બહુ સમય નથી.
આવ કરવાનું યાર.
વાહ
હું ના એક થવા આવ્યો, પ્રસાદી પ્રસાદી લાવી દીધી છે ને.
ચાર તો વાગા.
વાહ
હા હેડો, એક ભજન ચાલુ કરી દઈએ હો.
વાહ છેલ્લું.
હું પ્રસાદી લાયા ચેક કરી.
એ તો કશું જ કે આપણે પ્રસાદી તો બધે હોય, કોકના ઘરે લાડવા હોય, કોકના ઘરે હાકર હોય, કોકના ઘરે ખોડ હોય, બધી જ જાતની પ્રસાદી મળી રહે. કેવડો આવે બેવડો આ બધું. હવે આપણે ભજન ચાલુ કરો હો. પાછા મારી પાછા પાછા ગાવાનું.
હા હા એ બધા ગાજો હવે.
એ હા.
એ આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો,
આટલો સંદેશો
સેવક જાણીને રૂપિયામાં લેજો રે, સેવક જાણીને રૂપિયામાં લેજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો.
કહેજો.
ગોકા ગોક
ગઈએ છીએ ને.
આ કોઈ સંભળાતું તો નહીં.
હા હેડ, હવે તું નાચ હેડ.
નાચવા ઉભા થઈ જાય.
મારો નાચવા બાચવા નહીં થાય ઉપર આ જાય તાર.
આપણે આપણે બે નાચીએ, આપણે બે. હા, આ માઈક હવે મીઠું જ વાળું કરી નાખું, કરી નાખું.
હા હેડો કર નો
હવ હા હેડો.
થઈ ગયું મીઠું જ વાળું.
હેડો.
આપણે બે નાચીએ.
નો થાય ચારણ રાજ એના ગીતડા જોગાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય, નો થાય. ચારણ રાજ એના ગીતડા જોગાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય, દ્વારકાના દેવની તો વાત જ નો થાય, દ્વારકાના દેવની તો.
આપણે બે
ખબર નહીં લે, આ મારો ભાઈબંધ હે.
આ લાચવા જઈ ના. એ
એ લા, આખુરે આખુરે આમ.
ઓરે
હમણાં ઉલાન નાખે
કુમાર દાડિયા.
એટલે ધક્કો કોનો મેલ્યો?
તના
અલ્યા તું ઓળખતો નહીં લે મને.
હા કુમાર.
તું ચિયો હા ચિયો તને ઓળખી અમે
બાદશાહ તો નહીં યાર,
ઈ ખબર
આખા આ બધું
આમ જો
કોમ લાગે.
અલે મારો ઢોલ બગાડ્યો નેકળો આખુરે
તમારું નકારું ડુપ્લિકેટ લઈને હેડી આવ્યો. ઓ તારી મને મને મારી ગયો.
અરે અરે
મને મારી
એ
અરે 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 ભજન કરવા આવ્યો હોય તો બાચવાની આ બાપ પ્રોગ્રામ ખરાબ કરો યાર.
એ બેજો અરે આ દારૂ નહીં, ઇજ્જત નહીં.
એ બે બધી ઇજ્જત તારી ઇજ્જત ગોમમાં ચેટલી હશે, ગોમ વાળાને ખબર હશે. તું શું કઈ ટેન્શન લે? તું આપણે નાચ.
નાચવું નહીં હવે મારે.
ના નાચ, તને ખાવાનું મળી જાય. મને ક્યાં તો વાત મળી કે તું પૂછ્યો આવ્યો હોય તો ખાવાનું હા રે ગાજ ખાવાનું મળી જાય.
કશું હું ભૂખી નહીં.
ચલો ચલો
એ નાઈ ગાવ, આપણે નાચવાનું.
હું એક કામ કરું, હું ગીતો ગાઉં.
લેલા મુગાવ
એ તાળી પારો તો મારા શ્યામ રે, બીજી તાળી ના હોય તો મારું પારો તો મારા શ્યામ રે, બીજી વાતો ના
આ તેના મહેમાનને નચારો.
આઈ જા.
એ મને પગે દુખાય, પગે દુખાય,
આઈ જાઓ લે,
પગે નહીં
પગે દુખાય.
આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ,
ચલો ચલો મંજીરા મળે.
મહેમાન વાઢો.
મંજીરા લા હેડો, હું વગાડું.
મંજીરા હું એ નાચતો જઉં, વગાડતો જઉં, મને ફાવો
ના હું વગાડું મંજીરા.
હા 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 હા, નાચો હેડો.
મંજીરા.
હું બ્લુટૂથ વાળું કનેક્ટ કરું. જીવનમાં ગમો ચંબલ થઈ ગયા.
લે તું તને કોને કીધું ગાવાનો?
આ માઇક પણ કઈ ચાલુ કર.
લે માઈક કોમ ના હાલ ને દારૂડિયા.
સાચી વાત હે.
લે ભાઈ ભાઈ
અલા મોઢા ગાલ દે, અલા ગાલ દે, અલા મોઢા ગાલો.
લ્યો.
અલે
લે બેહી જાજે, તાર નહીં ગાવ. લે બેહી જા.
અરે માઈક લે લે, માઈક હાથમાં હી. લે માઈક લે.
માઈક લાય, લે માઈક લાય, એ માઈક લો માઈક.
અરે વાહ તૂટી ગયું લે.
વાહ વાહ, ચોલા કો વ્યાલા.
વાહ
અરે ભણા જેવા
અરે તો નાખી લે હું કા આવડો.
એટલે મહેનત હમણાં ચોઈસ ને મળી જઈશ નહીં, તાર જેવા હત્તર ગીજામાં ભર્યા હોય.
ચોકા
એટલે તો ઘરે પડ્યા,
ના કશું બને
મારા પાકીટમાં રાખવું હોય એવા તો
એવો હું હત્તર પાઘડી પર લઈને ફરું.
બતાવો તાર
પાઘડી કશું નહીં, ઘેર મીને બધું ચોખ્ખો બધું આ કરે, આખા મોણા ભરેલા જ હોય.
તાન વાતો લ્યા કરી તાર મોટી મોટી ફેંકતું હોય.
અરે તમારું ભજન બંધ થાય.
એ ઓય ભજન કરવા આયા
આ તમારું
હા ચાલુ, હવે ચાલુ કર ગુરુજી, ચાલુ કરો
લે આપણે.
ચાલુ કરો ગુરુજી. આ અમનું આ અમનું બાંધવાનું.
ગુરુજી, હું કરાવે ઠાકોર નામ બાપા આવે.
તમારા બેન ભજન પત્યું?
ના હું કહું હેડો.
હા ગો હેડ લ્યો ગો.
બોલો.
રઘુનંદનજીની સેવા દ્વારકાધીશની આરતી રઘુનંદનજીની સેવા
હા કેવા ગાતો
એ જલ્દી પતાવજો, જલ્દી પતાવજો,
દ્વારકાધીશ. હા
જલ્દી પતાવજો.
હા પતી જા.
અમારા ડાબુડિયા લૂમ કરી છે.
સાચી વાત હે. હું લેવા આવ્યો તો તને કોને કીધું તું આમંત્રણ?
એટલે હવારે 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 લાકડો કાપવા જવાનું, કટિંગમાં જવાનું.
કોને આલ્યું તું? પણ કોને કીધું તું તને? કોને આમંત્રણ આલ્યું હોય?
આપણે ગરમ થાય ને એટલે આવું.
ગરમ થાય. હાલો મેલે દંડો.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી. પરેશભાઈ આપણે એવું ના કરશું.
હા, હવે તાર ટાઈમ થઈ ગયો.
એ ભાઈ
બરોબર બરોબર, પસાર બરોબર પસાર દે.
હા પ્રસાદ પ્રસાદ ના થયું યાદ હે કે ભાઈ ભૂલી ગયા?
હું
હા હા ઓકે ઓકે.
આપણા નક્કી કરી હતી યાદ હે ને?
ઓહો ઓહો
આપણે ભાઈએ કીધું છે.
પછી એસી હજાર નહીં રોકડી
આ ભાઈ આ ભરે.
હા બરે પરેશ
રોકડી માલ નહીં તમારી.
આપણા
ભાઈ એક ગીત ગાઈ લે સારું.
એ મારો શેખ સોમરિયો
હા
જીગર જાન વાળું પેલું ગીત નવું નેહર્યું હોય ને.
બોલાવે
જીગરજાન ને મારવું ગાવું તા માટે ગાજો પ્રસાદી આવતા ખબર ના પડે.
હોવે.
ગગો મારો ભાઈ.
લે ગમું વગાડ.
તેરી મેરી દોસ્તી ગજબ હે, જબ તું નિકલતા કુતરા કઈરતા.
મેં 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 તારા માઈક નહીં, તારા ગાવો. તું હતો એ ભાઈબંધ હારો હતો, હવે નહીં હારો. ખબર પછી તારે જાય પીવા માટે
કોણ? હા હા ફોન મોકલાઈ દે હો.
કોણ નહીં લે, વીસ રૂપિયા તારા હાથે જતો જાય તો હાલતો જા.
એ ભાઈ ભાઈ હેના ભાઈ જિંદગીમાં વગાડવાનો જ છે.
હા હા, આઈ લે હેડા.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બે બે યાર પૈસા લેતા જો.
અંદર અંદર પ્રસાદ ના આપણે થોડું આ એક દોનો લઈ લે આપણે.
હા લઈ લો, લે લો લઈ લો
આપણે તો શું પ્રસાદ બહુ ખાઈએ.
શું લાયા લે? હા કાઢી લાયા,
એ યુગા ભાઈ
લો.
પેડા લાયા.
હા
અમન આવજે, અમે હેડીએ યાર.
હા લેણ પણ યાર.
અમે આપણે પેલું કીધું તું
હા ઉભા રહો, એક મિનિટ આલુ પૈસા.
લાવ હું પકડું, લાવ
એ પછી આવજો પ્રસાદી.
અલે આ બે
લાવ હું પકડું.
પછી ખાજે પ્રસાદી, તું તું પ્રસાદી પછી ખાજે લાય.
ચાલે લે તું જાબો હે ને.
લાજે.
અલા એ પ્રસાદી
અલે અલે
અરે હા ખાલે.
એ
એ
લડે લે.
અલે તારી તારી એ પડે.
અરે જઈ જઈ જઈ.
હા
હેડ આપણે બાદશાહ તો આપણે ઉપાધિ લાવશે.
લે હાલો, અમને મળવા દે.
અરે પૈસા નહીં લેવા.
પૈસા આલ દેજો ભાઈ, અમે ઓય હેડીએ.
ઉભા રે ઉભા ઉભા રે.
એ ઉભા, હાલ બાદશાહ, હાલ બાદશાહ, હાલ બાદશાહ, પૈસા આલ દેજો મને.
લ્યો જોજો જો.
આ પલા
લે ચાર ડોળા લાવ, ચાર ડોળા.
આ તમાર ધોતી
લે લે આપડે
હે આઈ ગયા, રોકડી જો એક દાડાના ખાલી કર કરતા પાંચસો પાંચસો.
લે હાલો તા. હા, પેલા જોવા કેવા લડે હે.
એ બાખવા દે આપણે, હું આપણે જતા આપણું કોમ થઈ ગયું, રોકડી આવી જાય.
એક નંબર આવી જાય. હવે તો ચાલી દે નહીં અઠવાડિયું આટલે.
બહુ થઈ ગયું.
હા, બીજો ઓર્ડર હે ભજન ભજન નો,
તમે ઓર્ડર લાવો એવા હોય.
એ તો જોઈએ હતા.
હા એટલે તમને હાલ દઉં.
રાખો પંદરસો જેવા, જો મોજ પડી જાય ને.
હા હા હા.
હા તને જઈએ હેલો. હા હા.
ના મારું બેટું, હું તો કેવું વિચારતો ખબર, ભૂખ લાગી જબ્બર ના, હું તો એવું વિચાર બાર વાગે હે લાય જવા દે. અગો મોર બેસી ગયો ના, ખાવું તો હતું ના, મારું બેટું હાલે સિંગડોના હાલે. હું તો શું વિચારતો ખબર, ચવાણું હશે, ગોઠિયા હશે, સેવ મમરા હશે, એવું ભેળ ને બધું હશે. આ તો સિંગડોના કોઈ કોઈને સિંગડોના અલે એના કરતા ગામના હારા કેવા વડીલો. અરે આ દાઢમાં આ દોટ પડી જાય એવું થઈ ગયું. શું કરું? કોઈ સિંગ ડોળા ત્રણ ડોળા હતા ને. મારો બેટો ગામમાં તો કેવી વાતો કરાઈ ગઈ ને કે બધું કેટલું બધું લાયા હે, કશું તંબુ હતો નહીં. વાટું મને હેરાન કર્યો. લાયા મારા ઘેર જવા દે, ત્રણ લીટર પાણી પી ગયો એકલો. શું કરું કઈ ખબર હતી તો ભાઈ મારા દારૂ ઉતરી ગયો નશામાં.